આજે મતદાન જાગૃતિ કાર્યક્રમ છે. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી, એસપી શ્રી અને તમામ કર્મચારીઓ છે, પોલીસ કર્મચારીઓ છે, આ તમામ લોકો વધુમાં વધુ મતદાન કરે તે હેતુથી આ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સર, શું કહેશો, આ કાર્યક્રમમાં કોણ કોણ જોડાયું છે, ક્યાં સુધી આ ચાલીને રેલી કરવાની છે, કઈ રીતે લોકોને સમજાવવામાં આવી રહ્યા છે?
અમારા આજની જે આ વિઝિટના બે હેતુ છે. જે સંવેદનશીલ ક્રિટિકલ બૂથ જે છે એની વિઝિટ અને મતદાન જાગૃતિ. એટલે સંવેદનશીલ બૂથોની વિઝિટ અમે સાથે એટલે કરીએ છીએ કે લોકોમાં એક ભયનું વાતાવરણ જો કાંઈ પણ હોય તો એ દૂર થાય અને લોકો નિર્ભીકપણે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે. અને જે અમુક જે વોટિંગ ઓછું થાય છે, અમુક લોકો આળસમાં નીકળતા નથી, એ પણ એને થોડીક અમે એને ઉત્સાહિત કરવા, પ્રોત્સાહિત કરવા આવ્યા છીએ કે હવે તંત્રની આટલી તૈયારી છે, અમે બધા આજે અહીંયા હાજરને વચ્ચે ચાલીને અપીલ કરવા જ નીકળે છે કે તમે તમારો મત તમારે જેને આપવો હોય એને નિર્ભીકપણે પણ અચૂક આપો. એટલે એની અપીલ માટે અમે આજે નીકળ્યા છીએ.
સર, આ કાર્યક્રમમાં કોણ કોણ જોડાયું છે?
હું છું, અમારા એસપી સાહેબ છે, આરએસી સાહેબ છે અમારા, પછી અમારા જે એઆરઓ છે એના, અમારા ડીએસઓ એ હાજર છે, મામલતદાર, ટીડીઓ, અમારા જે નોડલ ઓફિસરો જે પણ છે અલગ અલગ 19, એ તમામ નોડલ ઓફિસરો અને એ તમામ ટૂંકમાં જે ચૂંટણી સાથે સંકળાયેલો તમામ અધિકારી, કર્મચારી ગણ અને પોલીસનો સ્ટાફ છે એ અત્યારે અમારી સાથે છે.
સર, કયા કયા વિસ્તારોમાં જવાનું છે? મતલબ કોડીનાર શહેર છે કે ગ્રામ્ય છે? વહેલી સવારથી જ કાર્યક્રમ તમારા શરૂ થયા છે, સાંભળ્યું છે પ્રાચી પણ હતા.
અમે પ્રાચી, ઘંટિયા, કોડીનાર, અહીંથી પછી ઉના અને સાંજે અમારી આપણી બોર્ડર છે દીવની અને એની, એટલે દીવના કલેક્ટર એસપી સાથે અમારી મિટિંગ છે. એટલે સાંજે 5થી 7 જે આપણા જે એન્ટ્રી પોઈન્ટ છે દરિયાઈ માર્ગના અને સ્થળના, એની પણ અમે જોઈન્ટ વિઝિટ કરશું અને સાંજે 7 વાગે ત્યાં મિટિંગ પણ રાખી છે. એટલે ઇન્ટરસ્ટેટના જે કંઈ પણ ઇસ્યુ હોય એ બધા પણ અમે ચર્ચા કરી લેશું.
સર, એક એક મતની કિંમત છે, એના માટે કઈ પ્રકારનું આયોજન છે? સાંભળ્યું છે કે અહીંયાનું એક બૂથ છે, ત્યાં એક જ મતદાતા છે, ત્યાં કઈ પ્રકારની વ્યવસ્થા છે?
આપણું જે બૂથ છે ઉનાનું બાણેજ 3 નંબરનું બૂથ, એમાં એકમાત્ર મતદાર છે અને હરિદાસજી એના મહંત છે, એ એના એકમાત્ર મતદાર છે અને એના માટે અમે આખું બૂથ ત્યાં ઊભું કર્યું છે. ફોરેસ્ટ રેન્જનું જે થાણું છે એમાં અમે એ બૂથ ઊભું કરી છે અને એમાં આખી પોલિંગ પાર્ટી ત્યાં જાય, સેક્ટર મેજિસ્ટ્રેટ પણ અમે મૂકીએ છીએ અને એ લોકો એક મત માટે આખો દિવસ ત્યાં રહે અને એમનો હરિદાસજી છે એમનો વોટ કાસ્ટ કરાવે છે.
ઓકે સર, ધન્યવાદ. તો આ હતા ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહજી અને એસપી સાહેબ છે. તમામ જે કર્મચારીઓ છે, જિલ્લાના તમામ કર્મચારીઓ છે, અત્યારે લોકોને જાગૃતિ માટે.
છે મારી પાસે ઘરના લઈ જાઓ છો ને એવું તમે જે આવો મહિલાઓને પ્રોત્સાહિત કરો બધાને, ઉંમરવાળા હોય તો અમે હોમ વોટિંગ કે ઘરે હોઈએ 85 પ્લસ, એટલે વોટિંગ પૂરેપૂરું કરાવડાવવાનું, બરોબર? સારું, ચાલો.
કેમ છો ભાઈ? શું નામ તમારું? વિનોદભાઈ, મત નાખો છો ને? ચોખ્ખું કેવું રહે છે ગામ? આવું જ રહે છે ને? ક્લીન છે ને? અમારા વીડિયો તો સારા છે. તો સરસ, વેરી ગુડ, સરસ. મત નાખો છો ને? મત બેન, તમે મત નાખો છો? હવે ઘરના બધાને લઈ જવાના છે ને, હોય એના અધિકારનો ઉપયોગ કરવાનો. બેન, શું નામ તમારું? અહીંયા જ રહ્યો છો? મતદાન કરવા જાઓ છો? 7 તારીખે જવાનું, તમારે બધાએ જવાનું, મત નાખવાનો, બરોબર? નિર્ભીકપણે મતદાન નાખવાનું. આટલી બધી તૈયારીઓ, આટલા બધા લોકો તમને પ્રોત્સાહિત કરવા આવ્યા છે, કોઈ ભય વગર મત નાખવાનો. અહીંના છો? મત નાખો છો? નામ છે બધાનું મત યાદીમાં? મત નાખવા જાવ ભલે, પણ મત નાખજો 7 તારીખે, ભલે દવાખાને આવ્યો, બીજું કઈ નહીં પૂછતા, પણ મત નાખજો. નહીં, અમારું તલાવ નહીં, બે મજા છે. તલાડામાં સરસ, અમદાવાદ વચ્ચે ધીમે આમ બોર્ડરમાં સિસ્ટમેટિક. મનોજ, આમ આવતો મનોજ,
કલેક્ટર સાહેબથી લઈને બધા લઈને આપણે મતમાં ભૂલવાનું નથી. 7 તારીખે મતદાન બધાએ અવશ્ય કરવાનું છે. એટલે સાહેબને પ્રોમિસ આપો કે બધા મત કરવા જશો તમે.
રેકોર્ડ તોડજો, આ વખતે એવું વોટિંગ કરજો, બરોબર?
આ રેકોર્ડ થોડો આખા જિલ્લામાં તાંડવ મચી જવું જોઈએ, રેકોર્ડ થવો જોઈએ વોટનો.
આમાં આખા જિલ્લાના બધા અધિકારીઓ આવ્યા છે. આટલું સરસ વોટિંગ કર્યું, એમાં બહેનોએ તો ખાસ ઘરકામ પછી પેલા દેશ માટેનું કામ.
10 મિનિટ દેશ માટે ફાળવીએ એટલી આપણી ફરજ નિભાવીએ.
બસ. કોણ ઓળખું?
માજી, આ જબલો લ્યો, આમાં નાખી દો.
હા, મારી દીપક છે, દીપક.
જબલા મૂકી દો, આ થેલીઓ આપો.
પાછળ લાઈવ છે. હાલો, થોડુંક લાઈવ કરી દો. સાહેબ.
સરસ, બહુ સ્વચ્છ શહેર છે. રોડ તમારો બહુ હાઈ. આવું સારું સારું હાઈલાઇટ કરો.
સોરી.
આટલી સરસ આવો કે આવા દુબઈમાં નથી આવો. બે સાઈડ આવા પામ હોય એવો આટલો આટલો.
જૂના જે વૃક્ષો છે ને, બધા જાળવે છે.